પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી કાર્યક્રમ અંતર્ગત હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા. ભુજ ખાતે જિલ્લા પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતીની ઉજવણી સ્વરૂપે વાહન ચાલકોને હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાઇક ચાલકોને અકસ્માત સમયે પોતાની સલામતી જાળવવા હેલ્મેટ પહેરવો ફરજિયાત છે. ઘણા વાહન ચાલકો હેલ્મેટ પહેરતા નથી, આપણી સહેજની બેદરકારી જીવલેણ સાબિત થતી હોય છે. ટ્રાફિક નિયમો બાબતે વાહન ચાલકોમાં જાગૃતિ ફેલાવવા જિલ્લા પોલીસના પીએસઆઈ શ્રી સરવૈયા અને તેમની ટીમ દ્વારા અલગ અલગ કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. જાહેર સ્થળોએ સેમિનાર ઉપરાંત ગુલાબ આપીને ગાંધીગીરી કરવામાં આવે છે. શનિવારે ભુજના રિલાયન્સ સર્કલ પાસે વાહન ચાલકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા. વાહન ચાલકોએ પણ પોલીસની આ કામગીરીને બિરદાવી હતી. હેલ્મેટ પહેરવાના અને ટ્રાફિક નિયમો પાળવાના તેમજ અન્ય પરિવારો, મિત્રો પણ ટ્રાફિક નિયમોનો પાલન કરે તે બાબતે અવેરનેસ ફેલાવવા સંકલ્પ લીધો હતો. હેલ્મેટ વિતરણમાં ભુજની જોલી ઓટો એજન્સીના જેકી મહેશભાઈ ઠક્કર અને ભુજ બ્લોગર્સનો સહયોગ રહ્યો હતો. Arif Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
સલામતી માસ પરવાહ ખેર અન્વયે ભુજ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા અ, ભુજ શહેરની અંદર મોટર અ, સાયકલના વાહન ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને એમને ટ્રાફિકના નિયમોના પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે માર્ગ સલામતી માસનું ટાઇટલ છે પરવાહ ખેર. એક જ ઉદ્દેશ્ય છે કે વાહન ચાલકો જે છે એ પોતાની અને પોતાના પરિવારની કેર કરે, પરવાહ કરે અને નિયમોનું પાલન કરે. જય હિન્દ, જય ભારત.
સાહેબ, એક અંતિમ પ્રશ્ન કે આ જે હેલ્મેટ વિતરણ છે એમાં કોઈ સ્પોન્સર કે સંસ્થા સાથે જોડાયેલી હતી કે પોલીસ તરફથી હેલ્મેટ વિતરણ જે થયું?
જોલી મોટર્સ અ, જે છે ભુજમાં, એના એ ડોને એના તરફથી ડોનેટ કરવામાં આવેલા હતા. ચાલીસ જેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવે છે.
અ, કેશવી જેતી. અ, રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અ, અંતર્ગત અ, જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા અ, હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ અ, યોજાયેલ હતા આજે. સો અ, બધાને એ જ કહેવા માંગીશ કે હેલ્મેટ અવશ્ય પહેરવું, સીટ બેલ્ટ લગાવવું અને ડ્રાઇવિંગ કરતા ટાઈમ ફોનનો યુઝ કરવો યા વિડીયો શૂટિંગ કરવું કે એ અવોઇડ કરવું. કે સીન પાડવા, આપણે કહીએ કે સીન પાડવા કે સ્નેપચેટ અત્યારે હાલે છે તો એના વિડીયોઝ લેવા કે એવી રીતે કાંઈ પણ ડ્રાઇવિંગ દરમિયાન સેફટી પહેલાં જોવી અને સીટ બેલ્ટ, હેલ્મેટ અને એ બધે જે સરકાર આપણે કહે છે એનું ધ્યાન રાખવું.
મારું નામ જેકી મહેશ ઠક્કર છે અને હું ભુજમાં જોલી ઓટો રેન્ટલના નામે ટુ વ્હીલર ભાડે આપવાનો વ્યવસાય ધરાવું છું. મારી ઓફિસ જિલ્લા પંચાયત સાગર ગેસ્ટ હાઉસની સામે આવેલી છે.
એટલે હમણાં જે આ ઝુંબેશ ચાલે છે હેલ્મેટ વિતરણનો, એટલે મેં જ સાહેબને સંપર્ક કરીને કીધું, સાહેબ, આવા સારો ઝુંબેશ ચાલે છે તમારો, હું આમાં સહ- સહભાગી થવા માંગુ છું અને આપ કહો એટલી વાર, એક વાર, બે વાર, ચાર વાર, જેટલી વાર કહો એટલી વાર હું હેલ્મેટ વિતરણમાં ભાગ લઈ અને હેલ્મેટ વિતરણમાં મદદરૂપ થવા માંગુ છું. તો સાહેબે પણ કીધું કે આ સરસ તમે વિચાર ધરાવો છો અને આપો આવી રીતે તમને જે યોગદાન તમારે આપવું હોય હેલ્મેટ વિતરણમાં, તો એનાથી માર્ગ સુરક્ષામાં અને હેડ ઇન્જરી જે એક્સિડન્ટ દરમિયાન થાય છે એમાં ઘણી રાહત થઈ જાય. પોતે એકચ્યુઅલમાં બાઇકર જ છું અને સોલો રાઈડ એકલો ગ્રુપ સિવાય કરતો રહું છું. હું પોતે મારા પાસે બે ત્રણ પર્સનલ મારા વાહન છે, મોટરસાઇકલ, એનાથી આખું ઇન્ડિયા ફરેલું છું. લેહ લદ્દાખ પણ હું ચાર વખત, પાંચ વખત મોટરસાઇકલથી કરી આવું છું અને અમે કાયમ અ, બધા સેફ્ટી ગિયર્સ પહેરીને જ રાઈડ કરતા હોઈએ છીએ, helmet, jacket, knee guard, riding shoes બધા સાથે. પણ બેઝિક તો હેલ્મેટ જ છે. હેલ્મેટ વગર તો તમે વાહન ચલાવવું જ ના જોઈએ, એટલે આવો વિચાર હેલ્મેટ માટે થયો. હા, એ અમારા હા મિત્રો છે, અમારા ઓફિસમાં કામ કરતા છોકરાઓ છે, જે રાયસીભાઈ છે, અમારા સાથે ચાલીસ વર્ષથી અમારા સાથે જ સંસ્થા સાથે જોડાયેલા છે અને એ પણ આમાં સહયોગી થયા છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।